નમસ્કાર મારા વાલા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય ઉમિયામાં. શ્રી ઉમિયા નવ શક્તિપીઠ ભગવતીના ઉમિયા ટેમ્પલ રિચમન્ડ કંટકીની અંદર વીસ સપ્ટેમ્બરે પ્રોગ્રામ છે, હું આવી ગયો છું. તો કાલે પ્રોગ્રામમાં બધાએ મળીને મોજ કરીએ. આજે માતાજીએ દર્શન કરવા અહીંયા ટેમ્પલે પધાર્યા, ખૂબ જ મજા આવી અને મંદિર પણ બહુ જ સુંદર, બહુ જ સારું, બહુ જ જોરદાર છે. અને ઇન્ડિયાની આમ જો કે ઇન્ડિયા તો આપણું વતન છે, આપણો દેશ છે, પણ એની યાદ ના આવે એવી જગ્યા ભગવતી જગદંબા માના આશીર્વાદ લેવા આજે પધાર્યા છે. જય દીપોમાં, જય માતાજી. કાલે મળીને બધાએ મોજ કરીએ. જય ઉમિયામાં. એ મારો મોને તો માને બાપ, દેવી મળે તો મારી ઉમિયા જેવી મળજો. એ નવ શક્તિ પીઠ રાખ્યા દેવીના, એમાં દુનિયામાં રાખ્યા અમર નામ. મારી દેવી મળે તો મારી ઉમિયા જેવી મળજો. જય ઉમિયામાં, જય દીપમાં.